આજે તો સેલેરી આવવાની છે ચાલો સેલેરી તો આવી ગઈ એ બકર આવી ગયા તમે હમ પગાર થઈ ગયો તમારે હા પગાર તો થઈ ગયો આ વખતે ઓટમ કયો તો ને હા હા પગાર છે ને થોડો વધારે આવ્યો બરાબર આ લે તાર ખર્ચાના પૈસા હમ આ સુલાખસ્ તો એ તો હું હિસાબ કરતી હતી અને હા આ વખત પગાર વધારા આવ્યો છે ને તો હું એક સાડી લઈશ હો હા મારા એક જોડી બૂટ લેવા છે હા પણ આપણે હિસાબ તો કરીએ ને ચાલો હા આ છે ને હમ અને આ છે ને એ મકાનનો હપ્તો આ લાઈટ બી આ દૂધ માટે હા શાકભાજી માટે અને આ છે ને છોકરાની ફીસ ના આમાર પેટ્રોલ ના તો પછી આ ગેસ માટે ભાઈ થોડીક સેવિંગ કરવી જો હે ને હા બરાબર તો આ સેવિંગ માટે બરાબર હમ બરાબર બસ આટલા જ વિધા હમ અરે યાર મોબાઈલ નું રિચાર્જ તો રહી ગયું હા સવારે ઊઠીને કામ પર જાય છે મહેનત કરીને પૈસા કમાય છે અને એના પગારનો એવી રીતે હિસાબ લગાડે છે પૈસા કમાવા છતાં પણ એ એના માટે કંઈ બચાવી શકતો નથી ছে মিডল ক্লাস